vadodara માં ગોઝારી હરણી બોટકાંડ દુર્ઘટનાને આજે એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે મૃતકોના પરિવારજનો આજે શ્રદ્ધાંજલિ આપશે. vadodara માં ગોઝારી હરણી બોટકાંડ દુર્ઘટનાને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. મૃતકોના પરિવારજનો દ્વારા આજે શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. સનરાઈઝ સ્કૂલ ખાતે ચૌદ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. ગત અઢાર જાન્યુઆરીએ હરણી બોટકાંડ દુર્ઘટના સર્જાઈ હતી. બોટ પલટી જતા શાળાના બાર બાળકો અને બે શિક્ષકોના મોત થયા હતા. એકવીસ આરોપીઓ સામે ચાર્જશીટ નોંધાઈ હતી. તમામ આરોપીઓ જામીન પર છૂટી ગયા છે. કોટિયા પ્રોજેક્ટના હાથમાં લેકનું સંચાલન હતું. ન્યાય માટે પરિવારજનો આજે પણ ભીખ માંગી રહ્યા છે.
તો વિરોધ કરવાની તો એ લોકોને બહાર એનામાં થોડી પણ એ હોતી તો એ આજે એને પોતા માટે પ્રોટેક્શન આપે છે. જોઈ શકો છો કેટલા બધા પોલીસ વાળા એને પ્રોટેક્ટ કરી રહ્યા છે. તો એ જે એની બધી સ્કૂલ ચલાવી રહ્યા છે, તો એની પહેલી જિમ્મેદારી છે કે એ છોકરા માટે પ્રોટેક્શન કરે. એને છોકરા માટે હું પ્રોટેક્શન કરું? હે, આમ તે મેં આમના કહે છે કે કોટિયાવાળાનો વાંક છે, કોટિયાનો વાંક છે. કોટિયાવાળા ત્રણ મહિના પછી છોડી દીધા, એને શું એક્શન લીધી એના માટે? એના બાળકો માટે એ ગુનેગાર હતો ને, તો એને એક્શન કેમ નહીં લીધી કે કેમ કોટિયાવાળાને છોડ્યા? તો એનો કશું એનો કશું ફરક જ નહીં પડતો. એનો ફરક પડતો તો આજે બાળકોનો વરસ થયો છે. આજ સાડા સાત વાગે એના હાથે અમે સોંપ્યા હતા બાળકો. એને શું શ્રદ્ધાંજલિ આપી બાળકો માટે? કશું જ નહીં આપ્યું. એ ખાલી પોતાનું રોટલો શેકે છે, બીજું કશું નહીં કરતો, કશું જ નહીં કરતો. એમને સજા કરો તમે. એ જેટલા ગુનેગાર છે, એ કોટિયાવાળા હોય, સ્કૂલ વાળા હોય, એ કોર્પોરેશન વાળા વિનોદ રાવ હોય, એ ચૌહાણ હોય, એમને તમે આ જીવન સજા કરો તો એમને ખબર પડશે અમે કેવા અમારા દીકરી વગર જીવી રહ્યા છે. પરિવારથી એક મેમ્બર ના હોય તો કેવી રીતે જીવન જીવાય એ એમનો અહેસાસ કરો તમે લોકો. એમને પ્રોટેક્શન નહીં આપતા, એ ગુનેગાર છે એ લોકો, તમે એને પ્રોટેક્ટ કરો છો.
આજે એક વર્ષ પૂરું થઈ ગયું. આ એ સ્કૂલ છે કે જ્યાં અમે પિકનિક માટે બાળકોને છોડ્યા હતા. હવે આમાં ઋષિવાડિયાએ આજે આટલો કાળો દિવસ તોય સ્કૂલ બંધ નથી રાખી, બરાબર છે? બાર બાર છોકરા ઓફ થઈ ગયા, એમણે સ્કૂલ બંધ નથી રાખી. પાંચ મિનિટ માટે બહાર આવીને અમને જોડે સહકાર પણ નથી આપે કે આપણે પાંચ મિનિટ માટે બાળકોને મૌન આપીએ. બીજી વસ્તુ કે અમે એ અત્યારે લાસ્ટ ટાઈમ હિયરિંગમાં એમ કે છે કે મારો કશો વાંક છે જ નહીં, આ બધો હરની લેક ઝોનને અમે બાળકો સોંપી દીધા હતા, મારો આમાં કશો વાંક નથી, હાથ એને ઊંચા કરી દીધા છે. એ બીજી જગ્યાએ ખો આપી રહ્યો છે, બરાબર? ને અમને બધાને મૂરખ બનાવી રહ્યો છે. અમારા જે બધું કાંડ તો હરની કાંડ થયા પછી એ સ્કૂલ વાળો એવું કે છે કે મારા બાળકો છે, પણ એ રમત કરી રહ્યો છે, અમારી જોડે મજાક કરી રહ્યો છે.